કનૈયાલાલ મુનશીજીની એકસો ઓગણચાલીસમી જન્મજયંતિ નિમિત્તે આજરોજ Navsari ખાતે ઉજવણી કરાઈ હતી. Navsari નગરની અનેકો શાળા મળી રેલીનું આયોજન કરી લુન્સીકુઈ ખાતે આવેલી કનૈયાલાલ મુનશીજીની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી વંદના કર્યું હતું. ભરૂચ ખાતે જન્મેલા કનૈયાલાલ મુનશી ઘનશ્યામ વ્યાસ તરીકે પણ જાણીતા છે. તેઓ સ્વતંત્ર ભારતની લડતમાં જોડાયેલા એક સેનાનીની સાથોસાથ પ્રખ્યાત નવલકથાકાર, નાટ્યકાર, વાર્તાકાર, ચિત્રકાર અને નિબંધકાર પણ હતા. આજે કનૈયાલાલ મુનશીજીની એકસો ઓગણચાલીસમી જન્મજયંતિ નિમિત્તે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે Navsari નગરની D D high school, Navsari high school, Shrimad Ramchandra Vidyalaya, Bhaktashram, N S S અને જીઆરસીના શિક્ષકો તથા વિદ્યાર્થીઓ લુન્સીકુઈ ખાતે આવેલી કનૈયાલાલ મુનશીજીની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી વંદના કરવા એકત્રિત થયા હતા.
હમ. આજે અહીં Navsari નગરના નાગરિકો અને Navsari નગરની હાઈસ્કૂલો, Bhaktashram, Shrimad Rajchandra high school, Navsari high school, D D girls high school, ભક્તાશ્રમના N S S અને જેઆરસીના વિદ્યાર્થીઓ આ ભારતના બંધારણના ઘડવૈયા કનૈયાલાલ માણેકલાલ મુનશીની એકસો ને ઓગણચાલીસમી જન્મજયંતિ ઉજવવા અને વંદના કરવા અહીં એકત્ર થયા છે. ભારતના બંધારણના ઘડવૈયા આ કનૈયાલાલ માણેકલાલ મુનશી ભરૂચના હતા અને મોટા સાહિત્યકાર પણ હતા. ડૉક્ટર ભીમરાવ આંબેડકરની સાથે જે સાત સભ્યોની ખરડા સમિતિ બનાવી અને જેને બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસ સુધી કામ કરીને ભારતની જનતાને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ જે બંધારણ આપ્યું, એના એક ઘડવૈયાની અહીંયા એક મૂર્તિ, એની પ્રતિમા મૂકી છે. એને વંદના કરવાને માટે આ શહેરની હાઈસ્કૂલો, નગરજનો અને રેડક્રોસ સોસાયટીના સભ્યો એકત્ર થયા છે. એનો અમને આજે આનંદ છે અને તમે આ તમારે આ આ માધ્યમ દ્વારા જે માહિતી આપો છો એનો પણ અમને ખૂબ આનંદ છે. કનૈયાલાલ માણેકલાલ મુનશી ઘણું જીઓ, સાહિત્યકાર, ભારતના બંધારણ ઘડવૈયા, મુંબઈની ભવન્સ વિદ્યાપીઠના સ્થાપક અને વન મહોત્સવના પ્રણેતાને અમે આજે વંદના કરીએ છીએ. કનૈયાલાલ માણેકલાલ મુનશી.
આજે ભારતના બંધારણના ઘડવૈયા, ખૂબ મોટા સાહિત્યકાર ની એકસો ઓગણચાલીસમી જન્મ જયંતિ નિમિત્તે Navsari ની પ્રતિષ્ઠિત શાળાઓ Bhaktashram, D D girls, Navsari high school, Madresa high school વગેરે જે જાગૃત શાળા છે, જાગૃત આચાર્ય છે, ગતિશીલ શાળાઓ છે, તેમણે આજે કનૈયાલાલ માણેકલાલ મુનશીજીની જન્મ જયંતિ નિમિત્તે વંદનાનો કાર્યક્રમ પ્રાધ્યાપક જસુભાઈ નાયક સાહેબના આગેવાની હેઠળ રાખ્યો છે. એટલે હું આ દરેક શાળાને હૃદયથી અભિનંદન આપું છું.
તેઓ ખૂબ મોટા સાહિત્યકાર હતા, તેઓ ખૂબ મોટા રાજનીતિજ્ઞ હતા અને તેમણે ભારતનું બંધારણમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાથે મળીને ભારતીય સંસ્કૃતિના અનુરૂપ અને ભારતના લોકોના અનુરૂપ કયા પ્રકારના કાયદા હોવા જોઈએ, કયા પ્રકારના નિયમો હોવા જોઈએ, એનો ખૂબ જ ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો હતો, જે એમની નવલકથામાં પણ જોવા મળ્યું છે, જે એમના સાહિત્યમાં પણ જોવા મળ્યું છે. તો આવા રાજનીતિજ્ઞને આજે જ્યારે યાદ કરીએ છીએ આપણે ત્યારે આ શાળાઓને, આ શાળાઓના કાઉન્સેલરોને, શિક્ષકોને, આચાર્યોને અને આ આખી જ્યોત જેમણે પ્રગટાવી રાખી છે એવા આપણા મુરબ્બી જસુભાઈ નાયક સાહેબને હૃદયથી આપણે આભાર માનીએ અને અભિનંદન આપીએ. સાથે સાથે લુન્સીકુઈ પર જે એમની પ્રતિમા છે એ પ્રતિમાનું અનાવરણ બે હજાર ત્રણમાં તે સમયના અને હાલના વડાપ્રધાન, તે સમયના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીજીએ કર્યું હતું, જે પણ આપ સૌને વિદિત થાય. એટલે કનૈયાલાલ માણેકલાલ મુનશીને આજે વંદન કરી અમે અમે બધી શાળા વંદન કરીએ છીએ અને એમની આ જન્મ જયંતિને સંદેશો આખા શહેરને પહોંચાડીએ છીએ.
Bureau report, N T C News Navsari.